માણસા તાલુકા પંચાયત ખાતે સુશાસન સપ્તાહ ઉજવણી અંતર્ગત કેમ્પ યોજાયો. સુશાસન સપ્તાહની ઉજવણી અંતર્ગત ઓગણીસ તારીખથી ચોવીસ ડિસેમ્બર સુધી પ્રશાસન ગાંવ કી ઓર ઝુંબેશના ભાગરૂપે સરકારની વિવિધ યોજનાઓ ઘરે ઘરે સુધી પહોંચાડવા અને લાભાર્થીઓ તેનો લાભ લઈ શકે તે માટે માણસા તાલુકા પંચાયત કચેરી ખાતે કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ વિભાગો ખેતીવાડી, આરોગ્ય, આઈસીડીએસ, વન વિભાગ, જનસેવા કેન્દ્ર સહિતના વિભાગો રજૂ કરાયા હતા, જેનો મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો. જેમાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી હાર્દિક સતાસિયા, તાલુકા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન પટેલ, ટીડીઓ ઉપપ્રમુખ સહિતના આગેવાનો હાજર હતા.
મારું નામ પ્રિયંકા હિરેનકુમાર પટેલ, માણસા તાલુકા પંચાયત પ્રમુખ છું. આજે સુશાસન સપ્તાહ અંતર્ગત તારીખ ઓગણીસ બારથી ચોવીસ બાર દરમિયાન જે સરકારની યોજનાઓ છે તે ઘરે ઘરે સુધી પહોંચાડવા અને લાભાર્થીઓ તેનો સારી રીતે લાભ લઈ શકે તે હેતુસર આજે માણસા તાલુકા પંચાયતમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ વિભાગો જેવા કે ખેતીવાડી વિભાગ, આરોગ્ય વિભાગ, આઈસીડીએસ, વન વિભાગ, જનસેવા કેન્દ્ર જેવા ઘણા બધા વિભાગો અહીંયા રજૂ કરવામાં આવ્યા છે, જેનાથી ઘણા બધા લાભાર્થીઓ લાભ લઈ રહ્યા છે. અને જે રીતે સરકાર આજે બધી યોજનાઓ કઈ રીતે લાભાર્થીઓ સુધી પહોંચે, કોઈ પણ માણસ એના લાભ વિના રહી ન જાય તેની સતત ચિંતા કરી રહી છે અને તે હેતુસર આજે અહીંયા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.